રાજ્યના પર્યાવરણ મંત્રીએ પાલનપુર ખાતે વન વિભાગના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી. બનાસકાંઠામાં એડવેન્ચર ટુરિઝમનો વિકાસ કરાશે. હરિયાળું ગ્રામ, ઈ પર્યાવરણ અને અર્બન ફોરેસ્ટ યોજનાઓની કામગીરીની સમીક્ષા કરાઈ. આગામી 100 દિવસમાં વન વિભાગ હેઠળના વિવિધ કાર્યોનો રોડમેપ તૈયાર કરાશે, મંત્રી પ્રવીણ માળી. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ હેઠળ વધુમાં વધુ પ્લાન્ટેશન કરાશે. બનાસકાંઠાના વન વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત બનાવી હરિયાળો જિલ્લો બનાવીએ, મંત્રી પ્રવીણ માળી. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ પૂર્વે રાષ્ટ્રીય એકતા દિવસની શપથ લીધી. મંત્રીએ વન વિભાગ કચેરીનું નિરીક્ષણ કરીને વૃક્ષારોપણ કર્યું.